Rajkot શહેરના જાણીતા નીલ સિટી ક્લબ ખાતે યોજાયેલા દાંડિયા મહોત્સવમાં મોટી બબાલ સર્જાઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ વચ્ચે વિવાદ થયો હતો. આ વિવાદનું કારણ દાંડિયામાં વિધર્મીઓને એટલે કે બિન હિન્દુઓને આપવામાં આવેલ પ્રવેશને લઈને હતું.
આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આપ પણ બધાએ ક્લિપ જોઈએ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું, કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી, તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ પાંચ દસ લોકો અંદર આવો, બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય. તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા. જનજાગૃતિનો કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા. પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલીગલોચ કરી, દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા, જે આપ સૌ ક્લિપમાં જોઈ શકો છો. તો ઇન્દ્રનીલભાઈને હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો, હિન્દુને ત્યાં કદાચ જન્મ લીધો હશે એવું અમે આ ક્લિપ ઉપરથી માનીએ છીએ. તો આપ જ્યારે પણ બોલાવો, દોઢસો નહીં પંદરસો લોકોને બોલાવો, અમે લડવા માટે તૈયાર છીએ. સ્થળ આપનું, સમય આપનો, આપ કહેશો ત્યારે અમે આવશું.
ધર્મના નામે મતનો ધંધો કરતી ભાજપ, આરએસએસ, બજરંગ દળ, વીએચપી ના કાર્યકરોને ઝેર પાઈ અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય છે. એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસના આગ્રહને લઈને હું મળ્યો હતો અને એને ખરા અર્થમાં ધર્મ સમજાવ્યો હતો, રાજી ખુશીથી પાછા વયા ગયા હતા.
વિરોધ દરમિયાન ઇન્દ્રનીલ રાજ્યગુરુએ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોને ભાજપના માણસો કહ્યા અને ઉશ્કેરણીજનક ભાષાનો ઉપયોગ કર્યો હતો. યજ્ઞેશ દવેએ કહ્યું કે કોંગ્રેસ નેતાનું આ નિવેદન કોમી એખલાસ ડહોળનારું છે. સનાતની વ્યક્તિ આ પ્રકારનું નિવેદન આપી શકે નહીં.
આજ રોજ ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, જે કોંગ્રેસના નેતા છે, એમણે એક નિવેદન કર્યું કે વિધર્મીઓ ગરબા ગાવા માટે આવે છે, કલમા પઢવા માટે નહીં. એક સનાતની વ્યક્તિ તરીકે જો એમના આવા વિચારો હોય તો મને એમના પર પણ શંકા જાય છે, એમના નિવેદન પર પણ શંકા જાય છે અને મને એવું લાગે છે કે એમની પાસે જે વસ્તુની પરમિટ છે એ વસ્તુનું સેવન કરી અને એમણે આ નિવેદન કર્યું હશે, એટલે પૂરેપૂરી સભાન અવસ્થામાં આ નિવેદન કરેલું લાગતું નથી. બીજું, એમણે જે લવ જેહાદની ફેવર કરવાની વાત કરી છે, તો મારે એમને એ પણ કહેવું છે કે તમે એક કામ કરો, તમારા ઘરમાં કે તમારા કુટુંબમાં કોઈ દીકરી હોય એને તમે વિધર્મમાં પરણાવી જુઓ અને પછી લવ જેહાદની વાત કરો, ફેવરની. એટલે મહેરબાની કરી અને જે પ્રમાણે ગુજરાતની અંદર કોમી એકલાસનું વાતાવરણ ચાલે છે, તો એની અંદર આવા નવા કાંકરા નાખીને ક્યાં તમે કોમી એકલાસ તોડવાની વાત કરી રહ્યા છો? હિન્દુઓ હિન્દુઓના તહેવાર ઉજવે છે, મુસ્લિમો મુસ્લિમોના તહેવાર ઉજવે છે. અને હું તો કહું છું કે મુસ્લિમો એવું હોય તો એમના ત્યાં પણ ગરબા કરી શકે છે, નવરાત્રિ એમના મોહલ્લામાં પણ કરી શકે છે, કોણ ના પાડી રહ્યું છે? એટલે માત્ર જ્યાં આગળ હિન્દુઓ ભેગા થતા હોય, હિન્દુઓની દીકરીઓ ભેગી થતી હોય, ત્યાં આગળ પણ જો એમને વિધર્મીઓને આવવાની ફેવર કરવાની હોય તો આ કોંગ્રેસ માટે પણ ખરાબ કહેવાય અને ગુજરાતની જનતા માટે પણ ખરાબ કહેવાય કે કોંગ્રેસના આવા નેતાઓ આવા નિવેદનો કરે છે.